નમસ્કાર મિત્રો, હું છું એડવોકેટ Gopal italia. આજે નવમી જુલાઈ બે હજાર પચીસનો દિવસ છે. ગઈકાલે સાંજના સમયે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ચેરમેનશ્રીએ એક વિડીયોના માધ્યમથી ગુજરાતભરના વકીલશ્રીઓને એક સંદેશ આપવાની કામગીરી કરી. બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ચેરમેને એવું કહ્યું કે તેમણે ગુજરાતની સરકારમાં મુખ્યમંત્રી, કાયદા મંત્રી અને ગૃહમંત્રીને અગાઉ એક પત્ર લખ્યો હતો કે વકીલ અને પોલીસ વચ્ચે વધતા જતા ઘર્ષણ બાબતે તેઓ વકીલોના પ્રતિનિધિ તરીકે, વકીલોની માતૃ સંસ્થાના પ્રતિનિધિ તરીકે સરકારને મળવા માગે છે. આવો પત્ર ચેરમેનશ્રીએ લખ્યા પછી પણ ગુજરાતની સરકારે કોઈ પ્રત્યુત્તર આપ્યો નહીં, કોઈ જવાબ આપ્યો નહીં. જાણે કે ગુજરાતભરના વકીલોની માતૃ સંસ્થા એટલે કે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની જાણે કે કોઈ વેલ્યુ ન હોય, જાણે કે એનું કોઈ મહત્વ ન હોય, એવી રીતે ગુજરાતની સરકારે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ચેરમેનશ્રીના પત્રને અવગણ્યો. રાજપીપળાની અદાલતની બહાર જે ઘટનાક્રમ બન્યો કે અદાલતના દરવાજા પોલીસે બંધ કરી દીધા અને પોલીસ ઇન્સ્પેક્ટરે મને અને અન્ય એક વકીલને અદાલતની અંદર આવતા રોક્યા. આ ઘટનાનો ઘેરા પ્રત્યાઘાતો પડ્યા. ગુજરાતભરના શરૂઆતમાં તો તાલુકા બાર એસોસિએશન, ત્યારબાદ જિલ્લા બાર એસોસિએશન અને પછી ગુજરાતભરના અલગ અલગ અનેક બાર એસોસિએશને ખુલીને વકીલ સાથે થયેલી ઘટના, ન્યાયતંત્ર ઉપર જે પોલીસે તરાપ મારવાની કોશિશ કરી એનો ખુલીને વિરોધ કર્યો. ગુજરાતભરના અનેક તાલુકા, અનેક જિલ્લાના વકીલ મંડળોએ ઠરાવ કરીને, મિટિંગ કરીને એનો વિરોધ કર્યો. એ બદલ હું જેણે જેણે પણ આ મિટિંગ કરી, ઠરાવ કર્યો, વિરોધ કર્યો, એ તમામ બાર એસોસિએશનનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. પરંતુ મૂળ વાત કે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ચેરમેનશ્રીએ સરકારને મળવાનો સમય માગ્યો, એ સમય ક્યારેય મળ્યો જ નહીં. ત્યાર પછી આ રાજપીપળાવાળી ઘટના બની, ફરીથી વકીલ અને પોલીસના ઘર્ષણનો મુદ્દો ચર્ચામાં આવ્યો. ગુજરાતભરના બાર એસોસિએશનોએ સ્ટેન્ડ લીધું. ફરી એક વખત ગુજરાત બાર કાઉન્સિલના ચેરમેનશ્રીએ ફરી સરકારને પત્ર લખ્યો કે હું મળવા માંગુ છું, ઘર્ષણના બનાવો વધતા જાય છે. આ પરિસ્થિતિ શું સૂચવે છે? એક તરફ વકીલ ફ્રેટર્નિટી, વકીલ આલમ વર્ષોથી એવું કહે છે કે વકીલો ઉપર હિંસાના ઘટનાઓ વધી રહી છે, વકીલોને અપમાનિત કરવાની ઘટનાઓ વધી રહી છે. અને મુદ્દો માત્ર વકીલો અને પોલીસ વચ્ચેના ઘર્ષણનો નથી. હું અનેક ગામડાઓમાં ફરું છું, મારા પોતાના અનેક વકીલ મિત્રો છે. ઘણી બધી વખત હું અદાલતોમાં જઈ એમ જ વકીલ મિત્રો સાથે બેસીને ચર્ચા કરતો હોઉં છું. નવા નવા એલએલબી થયેલા અને એઆઈબી ની પરીક્ષાની તૈયારી કરતા જુનિયર વકીલશ્રીઓ સાથે પણ ચર્ચા થતી હોય છે.
વાત માત્ર પોલીસ અને વકીલના ઘર્ષણની નથી. કેટલી વખત એવું જોવામાં આવ્યું છે કે પ્રાંત ઓફિસોમાં, મામલતદાર ઓફિસોમાં, કલેક્ટર ઓફિસોમાં, બીજી અલગ અલગ જગ્યાએ ગ્રાહક સુરક્ષામાં જ્યાં જ્યાં વકીલો જાય છે ત્યાં અનેક જગ્યાએ એવા ઘટનાઓ જોવા મળે છે કે વકીલો સાથે ખરાબ વર્તન કરવામાં આવે છે, વકીલોની અવગણના કરવામાં આવે છે, વકીલોને તુચ્છ કરવામાં આવે છે. સરકારી તંત્રના માણસો છે એ વકીલોને જાણે કે આ આવી ગયા એવી માનસિકતાથી એમને ટ્રીટ કરે છે, ઇલ ટ્રીટ. તો એક જ પ્રશ્ન નથી, વકીલો જે છે એને તો આ દેશની આઝાદીમાં યોગદાન આપેલું છે, આ દેશના કાયદા ઘડવામાં મહાન કાયદાશાસ્ત્રી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે યોગદાન આપેલું છે, દેશની આઝાદીના લડવૈયા બેરિસ્ટર મહાત્મા ગાંધી છે, લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ બેરિસ્ટર છે, જવાહરલાલ નહેરુ બેરિસ્ટર રહી ચૂક્યા છે. દેશ આઝાદ થયા પછી અનેક મંત્રીઓ, વડાપ્રધાનો, મુખ્યમંત્રીઓ, વકીલો આવ્યા છે. તો વકીલ છે એ હંમેશા સમાજની અંદર એક નવું કામ કરવાના, સારું કામ કરવાના, સમાજને ઉપયોગી બનવાના એક મશાલચી રહ્યા છે, ટોર્ચ બેરર જેને કહેવાય. તો વકીલો જ્યારે ગુજરાતની સરકારને મળવા માંગતા હોય તો સરકારને મળવામાં શું વાંધો છે? મળીને ચર્ચા થાય, વકીલોની માંગણીઓ સાંભળવામાં આવે, એમાંથી જે વ્યાજબી હોય એના ઉપર કામ ચાલુ થાય. પણ મળવાની જ કોઈ હાય નહીં, નાય નહીં. અને જ્યારે આખા ગુજરાતના વકીલોની માતૃ સંસ્થા બાર કાઉન્સિલ ઓફ ગુજરાત જ્યારે પત્ર લખે, એના ચેરમેન પત્ર લખે અને એનો કોઈ જવાબ ન મળે આખા ગુજરાતમાં, એ તો બહુ મોટી દુર્ભાગ્યની બાબત કહેવાય. કેમ કે વકીલો તો હંમેશા જનતાનો અવાજ બનવાનું કામ કરે છે. ન્યાયતંત્રની અંદર રહીને ન્યાયની પ્રક્રિયાનો હિસ્સો બનીને અન્યાય અટકાવવાનું અને ન્યાય કરાવવાનું કામ વકીલો કરે છે. અને એ જ વકીલો સાથે ગુજરાતમાં અનેક વકીલોની હત્યા થઈ ચૂકી છે. અને અસીલ અસીલોના અંદરો અંદરના ઝઘડામાં ઘણી વખત સમાધાનની પ્રક્રિયા હોય, ઘણી વખત પતિ પત્નીનો કેસ હોય, ઘણી વખત કોઈ ક્રિમિનલ્સ હોય. જામનગરમાં હત્યા થઈ ગઈ, રાજકોટમાં હત્યા થઈ ગઈ, એ સિવાય વકીલો ઉપર હિંસા કરી લેવાના અનેક ઘટનાઓ બન્યા છે. અને માત્ર હિંસા મુદ્દો નથી, વકીલો સાથેનું અનેક ઓફિસોમાં અધિકારીઓ છે એ વકીલોને બહુ ખરાબ રીતે એની સાથે વર્તન કરે છે. કાલ આવજો, નહીં કરી દઉં, ત્યાં ટેબલ ઉપર કાગળ મૂકીને જતા રહો, જાઓ થાઈ કરી લેજો, નથી કરવાનું, તમે જમ કોર્ટમાં અરજી કરી દો, હું તમારી વાત સાંભળવા નથી માંગતો. ઘણા વકીલો આરટીઆઈ કરે તો એમની ઉપર પણ અલગ પ્રકારના એલિગેશન્સ લગાવવામાં આવે છે. અને વાત એટલેથી નથી અટકતી, ઘણી વખત એવું પણ બને છે કે ડાયસ ઉપરથી વકીલોને ખખડાવવામાં આવે છે, ડાયસ ઉપરથી વકીલોને ઉતારી પાડવામાં આવે છે, ડાયસ ઉપરથી એવું વર્તન કરવામાં આવે કે જાણે વકીલ છે એ કોર્ટ ઓફિસર નથી, પણ જાણે કે કંઈક ઉછીના કે પૈસા માંગવા આવ્યા હોય એવી રીતે ડાયસ ઉપરથી ઘણીવાર ખરાબ વર્તન વકીલો સાથે થાય છે. તો આ અનેક બાબતો જે છે એ વકીલો જ્યારે સમાજના પ્રશ્ન માટે લડે છે તો વકીલના પ્રશ્ન માટે કોણ બોલશે?
તો દોસ્તો, મારે આજે વિડીયોના માધ્યમથી બસ એટલું જ કહેવાનું છે કે વકીલોને પણ પોતાના હક અધિકાર છે, વકીલોની પણ સમસ્યાઓ છે અને એના માટે હું ગુજરાતભરના વકીલોને સહયોગ પણ માગું છું. અને એક ધારાસભ્ય, વકીલ ધારાસભ્ય તરીકે હું એડવોકેટ છું, એનું મને ગર્વ છે. એડવોકેટ્સ દ્વારા એડવોકેટ તરીકેનું એક સન્માન પ્રાપ્ત થાય છે એ બાબતનો હું આભારી છું એડવોકેટ ફ્રેટર્નિટીનો. એક ધારાસભ્ય તરીકે હું મારી જવાબદારી નિભાવીશ કે ભવિષ્યમાં બધાને સાથે રાખીને, સાથે મળીને, સંકલન કરીને, બધા પાસેથી વાત, મુદ્દો, વિચાર, સમસ્યા સમજીને જ્યાં મારી જરૂર પડે ત્યારે વિધાનસભાની અંદર સરકાર પાસે કોઈ પણ પ્રકારે એડવોકેટ પ્રોટેક્શન એક્ટની બાબત હોય, એડવોકેટ વેલફેરની બાબત હોય, એડવોકેટ ડિગ્નિટીની બાબત હોય, તમામ બાબતે એક એડવોકેટ ધારાસભ્ય તરીકે હું આપણા વકીલ ફ્રેટર્નિટીને ઉપયોગી થવા માટે હું હંમેશા તૈયાર છું અને કટિબદ્ધ છું. અને આ આખી સમગ્ર ઘટનામાં બે જ બાબતોની નોંધ લેવા જેવી છે. એક કે ઘર્ષણ માત્ર પોલીસ વકીલનું નથી, સરકારી તંત્ર અનેક જગ્યાએ વકીલો સાથે અયોગ્ય વર્તન કરે છે, એ ન થવું જોઈએ. વકીલો ઉપર હિંસા થાય છે, એ ન થવી જોઈએ, એ પહેલો પાર્ટ છે. બીજો પાર્ટ કે આટલા ગુજરાતભરના દોઢ પોણા બે લાખ કરતા વધુ વકીલોની બનેલી સંસ્થા બાર કાઉન્સિલ ઓફ ગુજરાત જ્યારે સરકારને મળવા માંગતું હોય અને સરકાર એનો કોઈ જવાબ જ ન આપે, એ આપણા માટે અત્યંત એટલે અત્યંત દુર્ભાગ્યની બાબત છે, અત્યંત ખરાબ બાબત છે, નિંદનીય બાબત છે. આશા રાખીએ કે વહેલામાં વહેલી તકે ગુજરાતની સરકાર ગુજરાતના વકીલોની સમસ્યા જાણવા માટે સમય ફાળવે. જય જય ગરવી ગુજરાત.